નમસ્તે મિત્રો, શું તમે અનુભવી રહ્યા છો કે જીવનના વર્ષો પસાર થઈ રહ્યા છે અને આપણી જિંદગીમાં મોટું પરિવર્તન નથી આવી રહ્યું? શું તમે આવનારા નવા વર્ષમાં ખરેખર તમારું શ્રેષ્ઠ વર્ઝન બનવા માંગો છો? તો આજે હું તમને એવું માર્ગદર્શન આપીશ જે તમને માત્ર આ નવા વર્ષ માટે જ નહીં, પણ જીવનભર માટે બદલાવ લાવવા પ્રેરિત કરશે. તમારા મનમાં આ પ્રશ્ન જરૂર ઊભો થયો હશે કે એવું શું કરવું જેથી આ વર્ષે તમારું જીવતંત્ર એક નવા માળખામાં પ્રવેશ કરે. પરંતુ આ જ્ઞાન મેળવતા પહેલા એક વિનંતી છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગે તો તરત જ લાઈક કરો, શેર કરો અને તમારા પ્રિય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે આગળ વધીએ. પ્રથમ સ્ટેપ, આત્મવિશ્લેષણ કરો. જ્યારે તમે નવા વર્ષ માટે લક્ષ્યો ગોઠવો છો, તે પહેલા તમારું અવલોકન કરો. પોતાને પૂછો, હવે સુધી તમે શું હાંસલ કર્યું? તમારા જિંદગીના કયા ક્ષેત્રોમાં સુધારો જોઈએ છે? કોઈ એક ડાયરી લો અને તમારા સારા અને ઓછા સારા લક્ષણો લખો. આ તમને સમજવામાં મદદ કરશે કે ક્યાંથી શરૂઆત કરવી છે. બીજું સ્ટેપ, સ્પષ્ટ લક્ષ્યો નક્કી કરો. ગોલ્સ નક્કી કર્યા વગર પરિવર્તન શક્ય નથી. તમારા લક્ષ્યો સ્પષ્ટ અને ઉપલબ્ધ હોવા જોઈએ. ઉદાહરણ તરીકે, તમારું આરોગ્ય સુધારવું છે તો સ્પષ્ટ કરો કે દરરોજ ત્રીસ મિનિટ માટે વોક કરવું છે. તમારા આર્થિક પરિસ્થિતિને સુધારવી છે તો દર મહિને બચત માટે એક ચોક્કસ રકમ રાખવી છે. ત્રીજું સ્ટેપ, આધ્યાત્મિક શક્તિનો સહારો લો. તમારા જીવનમાં દૈનિક ધ્યાન અને પ્રાર્થનાનું સ્થાન રાખો. જો તમારું મન શાંત રહેશે તો તમારા નિર્ણયો વધુ શ્રેષ્ઠ હશે. નવા દિવસની શરૂઆત કરો પોઝિટિવ અભિગમ સાથે. ચોથું સ્ટેપ, સમયનું મૂલ્ય સમજો. વિશ્વનો સૌથી કિંમતી સ્ત્રોત છે સમય. જે લોકો સમયનો સદુપયોગ કરે છે તેઓ જીવનમાં આગળ વધે છે. ડેડલાઇન ગોઠવો અને તેમને અનુસરવા માટે સમય મર્યાદા નક્કી કરો. પાંચમું સ્ટેપ, નકારાત્મકતાને દૂર કરો. તમારા જીવનમાંથી નકારાત્મક લોકો અને વિચારો દૂર કરો. બધા સાથે મિત્રતા કરવી જરૂરી નથી. તમારું સમય અને ઉર્જા એ લોકો માટે મૂકો જે તમારું ઉત્સાહ વધારે છે. છઠ્ઠું સ્ટેપ, નવા કૌશલ્ય શીખો. નવા વર્ષમાં એક નવું કૌશલ્ય શીખવાનું લક્ષ્ય રાખો. તે મનોરંજન હેતુ માટે હોઈ શકે છે, જેમ કે મ્યુઝિક શીખવું અથવા કારકિર્દીને આગળ વધારવા માટેની કૌશલ્ય ટૂંકલાની જેમ. સાતમું સ્ટેપ, કાર્ય યોજનાઓ બનાવો. તમારા લક્ષ્યો માટે ડિટેલ પ્લાન બનાવો. સામાન્ય લક્ષ્ય નક્કી કરીને બેસી ન રહો, રોજના નાના પગલાં નક્કી કરો. આઠમું સ્ટેપ, સહજતા અને ધીરજ રાખો. પરિવર્તન થવાનું સમય લે છે.
તાત્કાલિક પરિણામની આશા ન રાખો. સતત પ્રયત્ન કરો અને વિશ્વાસ રાખો કે તમે તમારા લક્ષ્યો તરફ આગળ વધી રહ્યા છો. મિત્રો, નવા વર્ષ માટે પોતાને રૂપાંતરિત કરવું એ માત્ર એક મનોકામના નથી, તે જિંદગીમાં ક્રાંતિકારી ફેરફાર લાવવાનો એક રસ્તો છે. જો તમે આ તમામ પગલાં અનુસરશો તો આ વર્ષ તમારું શ્રેષ્ઠ વર્ષ બની શકે છે. આ વિડિયોમાંથી તમારે કંઈક નવું શીખવા મળ્યું હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળ આવનારા વિડીયોમાં આપણે વધુ રોચક વિષયો પર ચર્ચા કરશું. જય હિન્દ.